વીડિયો ચાલુ કરી દો પછી તમે બોલો.
જો મિત્રો, આ ભાઈ બિલકુલ આંખે જોઈ શકતા નથી, છતાં પણ ખેતી કામ કરી રહ્યા છે.
હા, કરો હવે તમે.
જોઈ શકો છો કે આ પૂળા વાળી રહ્યા છે, બિલકુલ દેખાતું નથી બંને આંખે. શું થયું તું ભાઈ આંખે તમને?
એક ભેં વિયાણી હતી, એક ભેં વિયાણી હતી, પોછડું છોડી હતું એટલે તારની દસ વર્ષથી આંખો જાતી હતી.
ઊંચું તાકી જાઓ. દસ વર્ષથી નથી જોઈ શકતા.
હમ, દસ વર્ષથી.
ભેંસે પૂંછડું માર્યું હતું વિયણી એ સમય, બચ્ચું ધવરાવા જતા હતા ને પછી
હા, વિયાણી એટલે. હા, દોવા જાતો એટલે પાછા પોછડું માર્યું, બચ્ચું હરપારું તવરાવતો હતો.
એટલે લોહી જામી ગયું.
હા, લોહી જામી ગયું.
છતાં તમે આમ બધે ફરી શકો
હો, ફરવા આમ તો બધું કામ કરી કું.
અને હાલ બિલકુલ દેખાતું નથી તોય પૂળા કમ્પ્લીટ વાળ.
બિલકુલ નહીં, રાત દેવી રાત આંસુ બુરું તોય ને ખોલું તોય એવું જ તો કોણ.
હા હા, તોય બધું ખેતી કામ હરવું ફરવું બધું કોઈ તકલીફ નથી પડતી.
ના, તકલીફ નહીં, આમ ફરી કુખરા ને આમ કામે કરી કું.
બરોબર, કુદરતની બક્ષિસ કહેવાય તો તો.
હમ.
સારું સારું. જો આ મસ્ત ખેતી કામ કરી રહ્યા છે ભાઈ, બિલકુલ આંખે દેખાતું નથી છતાં.